ભાવનગર કલેકટર કચેરીખાતે કલેક્ટર આર.કે. મહેતા સાહેબની અધ્યક્ષસ્થાનમાં દરેક વિભાગોના અધિકારીઓની ઉપસ્થિતિમાં રથયાત્રા સમિતિ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર કલેક્ટર કચેરીએ રથયાત્રા સમિતિ સાથે સ્થાનિક તંત્રના દરેક વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં રથયાત્રા સમિતિ તરફથી સૂચનો કરવામાં આવ્યા હતા, જ્યારે તંત્ર તરફથી કરવામાં આવેલા સૂચનોની પણ આપલે થઈ હતી. રથયાત્રામાં કેબલ, વાયર કે અન્ય કોઈ ચીજ વસ્તુઓ નડતરૂપ ન થાય અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર બેઠક યોજાઈ હતી.
અષાઢી બીજ રથયાત્રા 2024ની આજે આ કાયદો અને વ્યવસ્થાની મિટિંગમાં આપ સૌનું સ્વાગત છે. વચ્ચે અડચણો હોય તો એના માટે ત્યાર પછી ફાયર બ્રિગેડ નો સ્ટાફ છે એ સર્ચ
સાહેબ અધ્યક્ષ છે ને.
હા, તો એમાં એવું છે કે અત્યારે તો સરકારની મંજૂરી આવે કે ના આવે, મેયર સાહેબના લેવલ તો મેયર સાહેબ છે એ એનું એક પેલું રિસ્પેક્ટ છે, બરાબર, પોઝિશન એમના અધ્યક્ષ પદે એક મિટિંગ.
દિવસ દરમિયાન ભાવનગર શહેરના વિવિધ રૂટ ઉપરથી પસાર થનાર હોય, એને અનુસંધાને આજે તમામ લગત ડિપાર્ટમેન્ટ્સની મોટી રથયાત્રા છે અને પરંપરાગત રીતે ઉજવાતી એક પૂરા દિવસ દરમિયાન ભાવનગર શહેરના વિવિધ રૂટ ઉપરથી પસાર થનાર હોય, એને અનુસંધાને આજે તમામ
ભાવનગરમાં આગામી 7 જુલાઈને રવિવારના રોજ ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રાનું આયોજન થયેલ છે. એના અનુસંધાને માનનીય કલેક્ટરશ્રી અને જિલ્લા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શ્રી સાહેબની અધ્યક્ષતામાં જુદા જુદા વિભાગોને અહીંયા મિટિંગમાં બોલાવી અને રથયાત્રા સમિતિ સાથે બધી ચર્ચા વિચારણાઓ, સૂચનોની આપલે થઈ. બધા જ વિભાગોને જે તે સૂચનાઓ આપવાની હતી માનનીય કલેક્ટર સાહેબે આપી અને આ રથયાત્રામાં કોઈ પણ રીતે અડચણરૂપ ન થાય એવા વાયર, કેબલ અને વ્યવસ્થા સુંદર રીતે ભાવનગરની અંદર આ રથયાત્રા નીકળે, સફળતાપૂર્વક નીકળે, એટલે તમામ જે કન્સર્ન વિભાગો હતા એને માનનીય કલેક્ટર સાહેબે સૂચનાઓ આપી છે અને અમારા જે કંઈ સૂચનો હતા એમણે જે તે વિભાગને એ સૂચનો પ્રમાણે પણ અમલ કરવા માટે જણાવેલ છે અને આવતી રથયાત્રા ખૂબ ચંગે રંગે એ ભાવનગરની અંદર નીકળે એ માટે ડિપાર્ટમેન્ટ તરફથી પણ ખૂબ સહકાર મળ્યો છે.